હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? જો કે યાર આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. પહેલાં ને બધા પહેલાં તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં મિત્રો કાંઈક આવી બાકડા જીકી હાલે છે. મોબાઈલનું કવર છે ને એ મને બહુ ગમતું નહોતું પછી, એટલે આમાં થોડોક હે ને હું કામ કહેવાય ફેરફાર કરવા જા એટલે જાતો તો. હાલો એનો વિડીયો છે ને આગળ અજયભાઈ શૂટ કરી લીધો હે. અમે મી મોડું મોડું આ ચાલુ કર્યું, અજયભાઈ વિડીયો શૂટ કરતો તો એ આગળ હમણાં તમને દેખાઈ જાય, જોઈજો. આને ભાઈ આવી રીતના હું તો જો આ કવર બરાબર મેં આનું ઓપરેશન કરી નાખ્યું હે ને આની ફિનિશિંગ કરવાનું હોય, પણ ફિનિશિંગ કોઈ વ્યક્તિ આવતી છે નહીં, તો જોઈએ જી થાય ભાઈ. નકો આ કવરના એવું શેરથી રૂપિયા પડે જવાના હે. તો અજયભાઈ આપણે આ નવું કવર લઈ દઈએ, લઈ દે ભાઈ નવું કવર.
સો રૂપિયાનું કવર છે.
સો રૂપિયાનું આઈફોનનું કવર કોઈ દી કાંઈ કઈ દુકાન જડતું નહીં, તારે પૂછવું જ પૂછે.
એ વાનો
ત્રણસો ચારસોથી તો ખાલી કવર ચાલુ થાય. એને જો એ ત્યાં ફેવિક્વિક મારી દી નહીં રેડી થઈ જાય, એને ફિનિશિંગ કરવાનું બાકી. એ ખોવે ન નાખતો એ કામની વસ્તુ થાય યાર. સારું હાલો ગાઈસ, તમે બનાવી વિડીયોમાં આગળ અમે આવી બાકડા જે કરતા રહીએ.
આ જો હોય તો આ ભાઈ ભીખી મળે ત્યાં કવરનું પોસ્ટમોર્ટમ કરી નાખ્યું.
એને ફિનિશિંગ કરો, ફિનિશિંગ ને આવતું
આ જોતા કીતણી બીતણી કાઢે લીધી આણીને. હા, આમાં ફિનિશિંગ હોય.
જોજે તો ખરી આગળ બનાવતા નથી.
ગામમાં ફારો કરવા જાવો કવર સારું છે ને એવું.
એ રેડી આ થઈ ગયું, હવે જરા જરા કટિંગ કરીએ.
કામ થઈ ગયું જોતા
તું તારે તો કરી હજી એક મિનિટ કાં બાકી છે જરા.
સાકુડી ગરમ કરીને આમાં કાપે
એને આ હે ને આ કેદુક ના હે ને ભમરારો લાગતો હતો. મારા પાસે આઈફોન હે ને કોઈને દેખાય જ નહીં કે આઈફોન છે.
નકોરે કાં અસર લાગ્યા જોતા
પછી મેં કીધું આ કવર હે ને હવે કાપવું જોઈએ. એ જોજે એક અસલ ન લાગે તો મને કીજે. જો એ હે ને મેં એક આઈડિયો માર્યો. અહીં જો, અહીં તું જો,
ઈ એ નો સોટે કાંઈ.
એ ફેવિક્વિક માર દે. જે વાણી હે ને
જોતા લજી
એ તો હું કર લે. આવી ગઈ હજે જરાક ફિનિશિંગ કરવાનું છે આમ થોડું ઘણું, જરા જરા ફિનિશિંગ હજે આવી છે.
આ જોતા સાકુડીઓ ચગાવે ને કાપે. સો રૂપિયા કવર ના રૂપિયા ને આવા ભૂખીમાં એ ભાઈ
રૂપિયાનો સવાલ નથી, પણ આમાં હે ને આવું પાછું કવર નથી થતું.
જોતા હજે એવો ને એવો કાપે.
તો રેવા દે ને ભાઈ, અત્યારના પોરમાં હું મારું કરતો હોય એમાં.
કવરના ડુસા કાઢી નાખે. જોતા એ જ ઉડે.
પાછું કોઈ રાખે નહીં આ દુકાન વાળો પૂછજે
દુકાન વાળો મારો વિડીયો જોવે, આ તારું કવર એને કે
તો તા
એને કે એ રાખી છે પાછું વોરંટીમાં કે હોય યા ન હોય.
ઈ નો છૂટે વેલા હાલે કામ નીકળ્યું.
હા શું જે જરા કાંથી જો જરા જરા ફિનિશિંગ માગે, જરા જરા.
જોતા ગ્રાઇન્ડર કે લેવું
ગ્રાઇન્ડર લેવીને આમાં કદાચ ભેગું નથી થતું અહીંથી.
ભલે લેન પૂજો જોતા કવર ને હવે દેહા ફેરવે નાખે. જોતા સપરી જેવું કરે નાખ્યું. ફાઇનલી કવરનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ ન્યૂ એડ
ફોન લાય તમારો. આ ભાઈ ન્યુ એટ નહીં, એમાં કામ ઓલું કવર હે ને બગડી ગયું, પછી એને તો ઘા કરી દીધો.
કા કામ લે લીધો એને જ કેતો કાંઈ ન હાલે એવી.
આ આ હે ને કંપનીનો કલર હે ને પાછું સડાવે ને પૂરી કરી દે ને ત્યાં પાછું લેતો આવી હું બીજો.
હા કલર ઉડે ગોહાણો
પી આ એ આજનો દી તો હલવું જો ને ફોનમાં પડીએ કે તો ભલે કંઈક થાહે પાછો.
જોતા પીરું થઈ ગયું, કટાઈ ગયું થોડુંક ઓઇલ
આ અહીંયાથી તૂટે ગું જરા તરત. આ તમે આણે મૂકી દીધું તું નોલું લેવો તો પછી મને ગમતું નતું.
થોડુંક એમાં ઓઇલ નાખી દે એવું હોય ને તો
આમાં કઈ ઓલ્યું ન એલા તું રહેવા દે.
પછી જો કટાઈ ગયું.
આમાં કઈ ઓલ્યું ન યાર, તું કયો માણસ
પછી જો નહીં યાર કટાઈ ગયું, હવે કાટ બેહે ગયો એમાં કાં થોડુંક ગીરીશ ગુહે દે.
યાર. યાર હાલે લગાડે દે તું, લઈ તો ફોન લઈ તો કામ. તો ભાઈ અમે બધા હમણાં હે ને જરા કપડા બપડા ચેન્જ કરી નાખીએ. જવાનું હે અમારે એક અમારા મામાના દીકરાની આજે જાન જાય છે, એટલે હમણાં જવાનું હે ભાઈ. તો અમારા અજયભાઈ જોવો અત્યારે ગાડી સાફ કરે છે, હરખો કાભો મારી જાય વોચમેન. મિત્રો આ મારો વોચમેન છે, મારી ડિફેન્ડર ગાડીમાં આ કાભો મારે છે. જોઈ શકો તમે આનો આને હું મહિને પિચોતેર કરોડ પગાર આપું છું. લગભગ આજ પાંચ સબસ્ક્રાઈબ ઘટે જાય.
કવર લઈ લેજે.
તો મિત્રો ગાડીમાં કાબો મારવાનું કામકાજ ચાલે. આપણી સત્તર સત્તર લઈને આપણે જવાનું છે જાનમાં. ગાડી આખશે તમારો ભાઈ. જવામાં વાત કરીએ તો હું છે, આપણા વોચમેન શ્રી અજયભાઈ છે અને આપણી ગાડીનો ડ્રાઈવર હમણાં તમને બતાવું. વિજયભાઈ અહીંયામાં. હા આપણા વિજયભાઈ પણ આપણી સાથે આવવાના છે જાનમાં. અમે તને જણા જવાના હે ભાઈ, ફૂલ બાકડા જીકી બોલાવતા જાનમાં. એટલે સૌપ્રથમ પહેલા આપણે હે ને તૈયાર થઈ જાય પછી મળી. ફાઇનલી ગાઈસ આપણે હે ને તૈયાર થઈ ગયા હે, મસ્તીના લુગડા બુગડા બદલાવી લીધા છે, વાળ સેટ કરી લીધા છે, બૂટું બૂટું પહેરી લીધા છે, પટલું પહેરી લીધું છે, રૂમાલ લઈ લીધો, રૂમાલ લેવાનું બાકી સોરી. આ બાજુ આપણા વિજયભાઈ તો જો કે આપણા મોજના તૈયાર થઈ ગયા હતા. તમારે આવવાના ભાઈ જાનમાં? રહેવા દે ને ઘેરે ને કામ તારે કામ છે, હું જાતે ખાઈ આવ્યો. તો મિત્રો જાનમાં જવાનું એક જ રહસ્ય છે, આપણે ખાવા માટે જવાનું અને જ્યારે ખાવાનું આપી દે ને ખાઈને સીધું એવું ને એવું ભાગવાનું છે. રેડી?
પણ કહેતા નહીં. સારું હાલો, તો હવે હમણાં હે ને થોડીક વારમાં નીકળીએ ને ત્યારે મળીએ. ઓહો, આ બાજુ તો જોવો ટોપરા ને નારિયેળ ને ગાજરું ને જોતા ખરી. આડે દી તો કોઈ દી આમાં કોઈ ગાજરું ઉપાડ્યા નહીં, આજે અમારે લગ્નમાં જવાનું હતું, આવા ગાજરું ઉપાડ્યા. બોલો, આ ગધનો ઉપાડો તો જોવો મળી એવું હે હે. સો ચાલો ગાઈસ, હવે આપણે નીકળીએ ને જ્યારે ઘરેથી ત્યારે મળી. એ હરખે હરખે આવજો.
આ નીલિયા નંબર બદલે કા કે કામ?
મુકેલે તાર ભાગવાની અંતર રાખજો. એ રણજીત, મુકેલે તાર ભાગવાનું અંતર રાખજે.
ચાલુ હે એ રેવા દે અટાણાઈલા ને
ભાગો એ ઉતારા
આગળ આવતો રે.
કી કોરા ભાગવાનું હેલા ઈટા કીધી છે.
આ મોજે આઈ ગયા,
જરાક હવાઈ ગયા,
જરાક મોજે આઈ ગયા, બીજું કઈ ને. અને કોઈ તેલમાં નાખ્યા ને સડે જાત ને તો હારા ફૂટત.
હવાડો હારો થયો, વાંધો ને.
ફૂટ્યા એ પ્રમાણે.